જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય તેરનો બાવીસમો શ્લોક સમજીશું. પુરુષ પ્રકૃતિસ્થો હિ ભુક્તે પ્રકૃતિ જાંગુણાન કારણમ ગુણસંગોસ્ય સદ સ ઘોની જન્મસુ. આ પ્રમાણે જીવ પ્રકૃતિના ત્રણ ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. જીવ એક શરીરમાંથી બીજા શરીરમાં કેવી રીતે દેહાંતર કરે છે એ સમજવા માટે આ શ્લોક અત્યંત મહત્વપૂર્ણ છે. બીજા અધ્યાયમાં એ સમજાવવામાં આવ્યું છે કે જેવી રીતે મનુષ્ય પોતાના વસ્ત્રો બદલે છે તેમ જીવ એક શરીરમાંથી બીજા શરીરમાં દેહાંતર કરતો રહે છે. આ વસ્તુનું પરિવર્તન જીવની ભૌતિક જીવન પ્રત્યેની આસક્તિને લીધે હોય છે. જ્યાં લગી જીવ આ મિથ્યા જગત પર મુગ્ધ રહે છે ત્યાં લગી તેને સતત દેહાંતર કરવું પડે છે. ભૌતિક પ્રકૃતિ ઉપર પ્રભુત્વ જમાવવાની ઈચ્છાને પરિણામે તેને આવી અનિષ્ટ પરિસ્થિતિઓમાં મૂકવામાં આવે છે. ભૌતિક ઈચ્છાના પ્રભાવ હેઠળ તેને કદી દેવ, કદી માણસ, કદી પશુ, કદી પક્ષી, કદી કીડા, કદી જળચર, કદી સંત તો કદી માકડ તરીકે જન્મ લેવો પડે છે. આ ચાલ્યા કરે છે. દરેક પરિસ્થિતિમાં જીવ પોતાની પરિસ્થિતિઓનો સ્વામી મનાતો રહે છે અને તેમ છતાં તે ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ જ હોય છે. જીવ કેવી રીતે આવા વિભિન્ન શરીરોમાં મુકાય છે તે અહીં સમજાવ્યું છે. પ્રકૃતિના વિભિન્ન ગુણોના સંગથી આમ થાય છે. માટે મનુષ્ય આ ત્રણ ભૌતિક ગુણોથી ઉપર ચડીને આધ્યાત્મિક પ્રકૃતિમાં સ્થિત થવું રહ્યું. આને જ કૃષ્ણ ભાવનામૃત કહેવામાં આવે છે. મનુષ્ય જ્યાં સુધી કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત થતો નથી ત્યાં સુધી તેને ભૌતિક ચેતના તેને એક દેહમાંથી બીજા દેહમાં જવાની ફરજ પાડશે, કારણ કે તે અનાદિકાળથી ભૌતિક આકાંક્ષાઓ ધરાવતો હોય છે. પરંતુ તેને આ ખ્યાલ તેને બદલવો પડશે. આ પરિવર્તન પ્રમાણભૂત શાસ્ત્રોનું શ્રવણ કરવાથી જ આવી શકે છે. આનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ અહીં છે. અર્જુન કૃષ્ણ પાસેથી ઈશ્વર વિજ્ઞાનનું શ્રવણ કરી રહ્યો છે. જીવાત્માઓ આ શ્રવણ પદ્ધતિનો આશ્રય લે તો પ્રકૃતિ પર વર્ચસ્વ કરવાની તેની ચિરકાલીન મનોકામના સમાપ્ત થઈ જશે અને ક્રમશઃ જેમ જેમ તે પ્રભુત્વ કરવાની મનોકામનાઓ ઓછી કરતો રહેશે તેમ તેમ તેને આધ્યાત્મિક સુખનો આનંદ પ્રાપ્ત થશે. એક વૈદિક મંત્રમાં કહ્યું છે કે મનુષ્ય જેમ જેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર નિશામાં જ્ઞાનવાન બને છે તેમ તેમ તેના પ્રમાણમાં પોતાના પરમાનંદમયી સનાતન જીવનનું તે આસ્વાદન કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.